ગુજરાતપાગા ભૂતડીઝાપા ઝોનલ કચેરીએ શિષ્યવૃત્તિ માટે કેવાયસીને લઈને અરજદારોની ભારે ભીડ જોવા મળી હતી, જેમાં વ્યવસ્થાના અભાવે લોકોમાં રોષ જોવા મળ્યો છે. શાળાઓ શરૂ થઈ ગઈ છે ત્યારે બાળકોના શિષ્યવૃત્તિને લઈ ભૂતડીઝાપા કચેરીએ બાળકોના નામનો ઉમેરો કરવા માટે ભારે ભીડ જોવા મળી હતી, જેમાં લોકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો લાઈનો લગાવે છે, પરંતુ કચેરી દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં નથી આવી. આવા ધગધગતા તાપમાં અમને બહાર ઊભા રહેવું પડે છે અને કોઈ પાણીની સુવિધા પણ નથી અને માત્ર ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે. આ શિષ્યવૃત્તિની કામગીરીને લઈ બાળકોએ પણ અહીંયા આવવું પડતું હોય છે, એટલે બાળકો પણ હેરાન થઈ રહ્યા છે. સાથે સાથે રેશન કાર્ડને લગતા કામ માટે પણ અરજદારો મોટી સંખ્યામાં આવતા હોય છે, તેઓને પણ ધરમના ધક્કા ખાવા પડતા હોય છે તેવા આક્ષેપો થયા હતા.
મેં એક મહિનાથી આવું છું, મારો નામ બે ચરાના હતા, એ કોઈ આના ડોક્યુમેન્ટ બધા પૂરા જોશે. મેં બધા ડોક્યુમેન્ટ લાવ્યો. બે બે કલાકથી મેં બહાર ઊભો રહ્યો છું, તો મેં કે મેડમની સહી હમણાં નહીં થાય, સોમવારે સહી થશે. મેં કેમ સોમવારે સહી થશે? મેં કહું મેં બે કલાકથી ઊભો રહ્યો એટલે મેં નવરો ઊભો રહ્યો. મેં કહું કામ ધંધો મારા કંઈ છે તે નહીં, રજાઓ પાડી મેં આવું છું, રજાઓ મારી બગડે છે, પગાર મારો કપાઈ જાય છે ને આ લોકો કામ નહીં કરતા. ને વરેલો માણસ છે ને પાણીની કંઈ સુવિધા નહીં, કંઈ બેસવાની સુવિધા નહીં, ને કામ કરતા છે નહીં, ને પંખા બંખા કોઈ જગ્યા પર છે નહીં આ લોકો.
કેટલા મહિનાથી અહીંયા આવો છો તમે?
મેં એક મહિનાથી આવું છું, એકવીસ ઓગસ્ટથી આવું છું, હજુ કામ મારું થયું છે નહીં. ને અંદર દાદાગીરી ફૂલ છે, કે આજે નહીં થાય, જે થાય એ કરી છે.
કયા કામ માટે આવતા હતા?
મારે બે જણના નામ ચડાવવાના હતા, હજુ ચડાયા નહીં.
नौ साढ़े नौ बजे से आके मैं यहाँ खड़ी, छोकरे को स्कूल बिगड़ा है, सब बिगड़ा है, यहाँ इतनी यहाँ लाइन थी, यहाँ से लाइन करते करते अभी तक नंबर नहीं आया। तीन महीने से धक्के खा रही, खाली एक महीना अनाज नहीं लाए उतने में ये कर दिए। हाँ, ये ऐसा है, कभी अंगूठा लगाने, कभी लाइसेंस बनाओ, फलाना बनाओ, आवक का दाखला लाओ, जाति का दाखला लाओ, जाने क्या क्या बुलवाते हमारे को। और धक्के तीन महीने से खा रहे, मेरे से चला था तीन महीने से रिक्शा का भाड़ा डाल डाल के मैं आ रहे, पेट में नहीं खा रहे हम गरीब इंसान। तीन महीने तीन दिन तक के घर में पानी भरेला रहा हमारा। आ, लोग आ, खाना बांटने आए, हमने वो खाना खाए।
क्या कहोगे उसके बारे में, अब क्या कहोगे सरकार को?
क्या सरकार को बोले दिख नहीं रहा है सरकार को ये सब अंधे हो गए, ये सब पब्लिक खड़ी है तो। आ?
क्या मांग है आपकी?
क्या करवाना है?
क्या हमारे पास वो अंगूठे पिंगलर लगाने के लिए वो अभी तक हम बच्चों को स्कूल से बुला लिए, वो बच्चों की स्कूल तक की बिगड़ रही। और तीन महीने से धक्के खा रहे कि शुक्रवार को आना, गुरुवार को आना, बस दो दिन खुलता है, गुरुवार शुक्रवार, कितने गुरुवार शुक्रवार चले गए।
क्या काम के लिए आए थे?
ये अंगूठे फिंगर लगाने के अनाज के लिए भाई, परमिट का रेशन कार्ड का अनाज नहीं दिया, एक महीना इधर उधर जाने में हमारा होगा, कोई मरा धरा है, रिश्तेदारी में जाने का नहीं। हाँ, रिश्तेदारी में कोई मरा हो तो नहीं जाने का।
સ્કૂલમાં અત્યારે જે શિષ્યવૃત્તિ મળી રહી છે એમાં ઓનલાઈન ફોર્મ ભરવાના હોય છે શિક્ષકોએ. શિષ્યવૃત્તિમાં અત્યારે કમ્પલસરી બાળકોનું જો કેવાયસી ના થયું હોય તો એનું ફોર્મ ઓનલાઈન અપલોડ થતું નથી. એના માટે અત્યારે આ બાળકો આવી રહ્યા છે, એનું અત્યારે આપણે કેવાયસી કરી રહ્યા છીએ અહીંયા બાળકોનું.
અત્યારે બાળકોની આટલી લાઈન જે ભણતર બગડે છે એ નહીં જોવાનું?
પણ હવે કેવાયસી તો કમ્પલસરી સરકારે જ કર્યું છે, તો પછી એમાં અમે તો અહીં બેઠેલા જ છીએ સવારથી.
મેડમ, આટલી મોટી સંખ્યામાં જો લોકો આવતા હોય તો સ્ટાફ પણ વધારી શકાય.
પણ એમાં કેવાયસી ઓન ફિંગરપ્રિન્ટથી જ થાય છે એ લોકોનું, એટલે ફિંગરપ્રિન્ટથી અહીંથી કરીએ છીએ.
કારણ કે લોકો બહાર
કેમ કે મારા બે જ ફિંગર છે, બે ફિંગરથી જ થશે.
તાપમાં લોકો અટવાઈ રહ્યા છે.
તો આના માટે કંઈ બીજી સિસ્ટમ કે એવું કંઈ?
બીજી સિસ્ટમ ફેસ કેવાયસી માટે એ લોકો જાતે પણ કરી શકે છે. એના માટે મેં બહાર બોર્ડ પણ લગાવેલું જ છે, તમે જોયું હશે. એ બોર્ડથી પણ એ લોકો જાતે કરી શકે છે.
અને બહાર
જરૂરી નથી કે એમને અહીંયા આવવું જ, જાતે પણ એ લોકો કરી શકે છે.
બહાર બહાર તાપમાં ઊભા રહ્યા છે, એમની કોઈ વ્યવસ્થા કોઈ કરવામાં આવી નથી?
બહાર વ્યવસ્થા તો આ રીતની જે છે, લાઇનમાં આવે જ છે અંદર બધા. અને આ કેવાયસીનું હમણાં જ ચાલુ થયું છે.
બે અઢી કલાકથી ઊભો રહ્યો છું, મારું કામ કે સોમવારે થશે, થઈ નહીં, સહી નહીં થાય એવું કે છે.
કેમ કે જે રેગ્યુલર લોકો આવતા હોય છે એમનું બી કામ અટવાઈ રહ્યું છે.
હા, તો એમને પહેલાં કેવું હતું ને.
હા, પણ અત્યારે છે ને આ લોકોનો સમય મર્યાદા આપી છે શિષ્યવૃત્તિમાં, એટલે પહેલું ટોપ પ્રાયોરિટી શિષ્યવૃત્તિના બાળકો માટે અત્યારે ટોપ પ્રાયોરિટી છે. કેમ કે એ લોકો સ્કૂલમાંથી આવી રહ્યા છે, એટલે એમનો પણ ટાઈમ ના બગડે એવું વિચારીને અમે ટોપ પ્રાયોરિટી પર બાળકોને લઈ રહ્યા છીએ અત્યારે.
તો પછી.
બીજા બધાને કે ભાઈ પહેલાં બાળકોનું અમે પતાવી દઈએ.